અત્યારે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. અંબાજીમાં અસામાજિક તત્વો થયા છે બેફામ. યાત્રાધામ અંબાજી સ્વયંભૂ બંધ. અંબાજીના વેપારી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. અસામાજિક તત્વો સામે વેપારીઓ લડી લેવાના મૂડમાં. વારંવાર અંબાજીના વેપારીઓ થાય છે અસામાજિક તત્વોના શિકાર. બનાસકાંઠા કલેક્ટર અને એસપી સાથે જિલ્લા વહીવટીતંત્ર આજે અંબાજીમાં દોડી આવ્યા. અંબાજી ગામની સાદે અંબાજી હોટલવાળા ન રહેતા અંબાજી ગામના ગ્રામજનોમાં આક્રોશ.
જય અંબે. હું કોઈ પાર્ટીનો નથી, નથી કોંગ્રેસ, નથી ભાજપ, બરાબર. હું એક અંબાજી ગામનો, હું મા અંબાનો લાડકવાયો દીકરો છું. તો આજે મેં 2 દિવસથી જોયું કે અસામાજિક તત્વો, ચોરી, લૂંટફાટ અંબાજીમાં, કોઈને ચાલીને જવું દાંતા રોડના માર્ગ ઉપર તો ભયભીત થઈને જાય, સોનાના દાગીના ઘરે મૂકીને જાય, આવો એક માહોલ પેદા થઈ ગયો છે. એ માહોલ પેદા થયો તો એક અમારા અંબાજીના જાગૃત યુવાને મિટિંગનું આયોજન કર્યું. પછી એવું ડિસિઝન લીધું કે આપણે ગામ બંધ રાખીએ. તો આજ રોજ ગામ બંધ રાખ્યું અને આવેદનપત્ર આપવાનું હતું. તો આજે જે લારી રેકડી ચલાવતો હતો, જે રોજ કમાતો હતો, એ પણ બંધ રાખીને અમને સહયોગ આપ્યો. એ મને હું દિલથી સલામ મારું છું કે આવા નાગરિકોથી મોટી મોટી હોટલવાળાઓને શીખવું જોઈએ. આજે મેં જોયું કે અંબાજી ગામની જ્યારે પણ પ્રશ્ન હોય તો આ હોટલવાળા બિલકુલ સાથ આપતા નથી. એમને જાણે કોઈ ભૂખ હોય, પણ એમને ખબર નથી એ નથી જીએસટીવાળું ઓરિજિનલ ગ્રાહકોને બિલ આપતા, બરોબર. અને ફૂડ્સ એન્ડ ડ્રગ્સ વિભાગ, જીએસટી, એ બધાને હું વિનવણી કરીશ કે તમને પણ ગ્રામજનો કે કોઈ પણ યાત્રિક સંપર્ક જીએસટીવાળું બિલ લો, ભલે યાત્રિક ભરશે જીએસટી, આપણને ખબર પડે કે ક્યારે આ લોકો પણ ક્યારેક આફત તો આવવાની જ છે. આજ આપણો વારો છે, કાલે એમનો વારો આવશે, બરોબર. તો ત્યારે ગ્રામજનો પણ એમની સાથે નહીં રહે એની હું ખાતરી આપું છું. કારણ કે તમે આજે એકલા ચાલુ કરી દીધી હોટલો, બરોબર, કેમ કરી? તમારે ગ્રામજનોને કોઈ વિશ્વાસમાં લીધા? નાનામાં નાના લારીવાળો તો રોજ પેટું ભરે છે. આજ તમે નહીં ચલાવતા તો કંઈ વાંધો નહોતો અસ્તુ, પણ જે કરો છો સારું કરો છો. ધન્યવાદ, thank you.
Reporter Amit Patel, Ambaji.